અંકલેશ્વર નજીકથી પસાર થતા નેશનલ હાઇવે 48 પર આવેલા એક સ્ક્રેપના ગોડાઉનમાં સવારે ભીષણ આગ લાગતા ફાયર સાયરનથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. નવજીવન હોટલ પાસે આવેલા આ ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળી હતી અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ધુમાડાના ગોટેગોટા દૂર સુધી નજરે પડતા આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર નગરપાલિકા નજીક આવેલી પીઆઈ ઇન્ડસ્ટ્રીઝની ફાયર ટીમ, અંકલેશ્વર અને પાનોલી ડીપીએમસીના 8 જેટલા ફાયર ફાયટરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ ટીમોએ સતત 3.5 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવા સફળતા મેળવી હતી. આગના પગલે ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા, જેને કાબૂમાં લેવા માટે પોલીસનો કાફલો પણ પહોંચી ગયો હતો. પોલીસે ગોડાઉનની આસપાસનો માર્ગ કોર્ડન કરી સુરક્ષા વ્યવસ્થા જાળવી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ઘટનાની જાણ તાલુકા ડિઝાસ્ટર ટીમને થતાં મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. આગ લાગવાનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટથી હોવાનું ડિઝાસ્ટર ટીમ વડા કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું. તેમજ કોઈ જાનહાનિ ન થઈ હોવાનું પણ તેમણે ઉમેર્યું હતું.